જય માતાજી બધા મિત્રોને, દિલથી બધાને ધન્યવાદ, આભાર તમારો બધા મિત્રોનો. કેમ કે આજે આપણી ચેનલ Rana saheb __vaja Paresh monetize થઈ ગઈ છે, તો ખૂબ ખૂબ ધન્યવાદ બધા મિત્રોનો. તો આજે આપણે થોડો થોડો વરસાદ ચાલુ હતો અને નક્કી કર્યું કે આ પીઠળના દર્શન કરી લઈએ અને તમને પણ મિત્રોને દર્શન કરાવીએ. કેમ કે દર્શન કરવાથી ફાયદો એ છે કે આઈ શ્રી પીઠળના આશીર્વાદ આપણા માટે હર હંમેશ રહે અને આપણી ચેનલ ભવિષ્યમાં બહુ આગળ વધતી રહે. તો મિત્રો, આજે હું તમને સરળ ચરડવા ડુંગર ઉપર જે પથ્થર છે તેનો ઇતિહાસ તથા ત્યાંના પીઠળાઈના દર્શન, ખોડિયારાઈના દર્શન અને આઈ શ્રી પીઠળની પાટરામાં જે લાકડી છે તેના પણ હું તમને દર્શન કરાવી દઉં. તો મિત્રો, બધા મિત્રોને મારી તો ખાસ એક વિનંતી છે કે વિડીયો બધાય પૂરા જોજો, જેથી કરીને અમને વોચ ટાઈમ મળે અને તમને નવું જાણવા મળે. તો હવે હું અંદરનો વિડીયો તમને દેખાડું, માતાજીના દર્શન કરાવું. તો હાલ રોજ અહીંયા પ્રોગ્રામ છે, એનું ભવ્ય આયોજન થાય છે, પણ વરસાદને લીધે થોડુંક બધું વિખાઈ ગયેલ છે અને પણ પ્રોગ્રામ તો ચાલુ જ રહે. તો આઈ શ્રી પીઠળના તમે દર્શન કરો અને કોમેન્ટમાં જય મા પીઠળ લખજો.
મિત્રો, તમે જોઈ લો, અત્યારે પીઠળમાના તમને દર્શન કરાવી દઉં. અત્યારે આપણે પાટરામાં છે અને આ છે પીઠળમાની લાકડી, જેમાં તમે સાપડાની માનતા કરો, ત્યાં તમે માનતા કરો એટલે એક સાપડાની જગ્યા થઈ જાય અને માણસો પોતાના મનોકામના માટે સાપડાની માનતા કરે છે ચાંદીના, અને બધી મનોકામના પૂરી થાય છે. તો મિત્રો, તમે પણ પીઠળમાના દર્શન કરી લો અને તમને પણ કોઈ ઈચ્છા હોય તો માતાજીના નામનો એક ચાપડો માની લેજો, તમારી બધી મનોકામના પૂરી થશે. અને આ છે હાજરા હાજર પીઠળમાની લાકડી અને આ પાટરામાં ગીર છે. અને મિત્રો, તમે આ જોઈ લો, અત્યારે આ બોક્સની અંદર જે દેખાય છે નવલખો પાડો છે. મિત્રો, તમે જોઈ લો, દર્શન કરો અને કાળી દેવના પણ દર્શન કરી લો, જે ભાલાને અણીએ છે. જે રા નવઘણને ભાલાને અણીએ બેઠી હતી, એમ જ મા પીઠળના પણ ભાલાને અણીએ કાળી દેવ બેઠા છે. તો મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો, એક એન્ટિક પીસ બતાવું તમને. જોઈ લો, પંખો અને તે લાઇટ ને બધી છે એમાં, જે એન્ટિક પીસ કહેવામાં આવે છે. તમે પણ કોઈ દિવસ જોયો હોય આવો પંખો તો કોમેન્ટ કરજો અને મા પીઠળના દર્શન કરો. અને આજે આપણે સામે નિરલભાઈ વાઘેલા પણ બ્લોગ બનાવે છે, નિરલભાઈ વાઘેલાને સપોર્ટ કરજો. આ જગ્યાએ માતાજીની આરતી આખી લખેલ છે ગુજરાતીમાં, તમે આવીને આરતી પણ ગાઈ શકો છો. જોઈ લો તમે, પીઠળમાની આરતી લખેલ છે તે પીઠળ સત્ય છે.
તો દાદા, માતાજીનો ઇતિહાસ શું હતો?
એ આ પાટણના જે રાજા હતા ને, એના પટણી હતા.
હા હા. માતાજી માણસો.
માણસો.
હમ હમ.
એ આ ભેહું દેખી ગયા એમને પીઠળમાં.
પીઠળમાં ભેહું દેખી ગયા.
એટલે એ સમયમાં એ વારી ગયા, ત્યાં લઈ ગયા.
હા. હમ હમ. હમ.
પછી આ લોકો એવી ધા નાખી ગઢવીએ, એ અહીં રહેતા ચરકડે કે અમારી ભેહું માતાજી રોવા માંડ્યા.
હા.
માતાજી કે કાંઈ વાંધો નહીં, સપનામાં આવ્યા, તમે સવારે આવજો ને હું લાકડી લઈને આવું.
હમ.
બાકુલા ત્રણે લાકડી આપી માતાજી.
બાકુલા ધણજની લાકડી અહીંયા
માતાજી ત્યાં જ આપી દીધી.
ત્યાં જ આપી. હા.
પછી એ ત્યાં ગયા, પછી એની ભેહું હતી આ ગઢવીને એ લઈ લીધી ને પાટણના પટણીની હતી એ લઈ ગયો પીઠળમાં ગયો. પછી એનો વાન ને શિંગડા ને બધું ફેરવી નાખ્યું. એટલે ઓલા લોકો અહીં એની ભેંસ લેવા આવે ને કે આમાં તમારે ભેં હોય તો વર્તી લ્યો, કે આમાં જ નથી વર્તાય. પછી આ ભેહું ડબલ થઈ, પછી ભાગ પાડવામાં બાયધા. પીઠડાઈને એમ થઈ ગયું આ તો પાપ. હા, જે હતી ને પાટણના પટણી લઈ ગયા હતા ને ભેહું એની, આની રહી ગઈ ને ઓની ભેહું પથ્થર બનાવી દીધા અહીં ચરકડે.
ચલો, હાલ પથ્થર ત્યાં સ્થાપિત છે ને?
હા, પથ્થર છે ને અહીંયા 4-5 કિલોમીટર.
એ કઈ બાજુ દાદા સરખડો આવ્યો? એટલે આમ જાણું કે આમ જાણું?
આ ચાંદ્રાવડી તમે હમણાં જ આવ્યો ને તમે, એથી આગળ થોડુંક આમ આ પાણીની ડેમ આવે ને એથી કાચો રસ્તો લેવો પડે.
હા, ચંદ્રાવાડી. હા હા, અંદર. હા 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 હા.
હા, એનો ઇતિહાસ છે.
તો મિત્રો, માતાજીનો આવો ઇતિહાસ છે જે ભેહું લઈ ગયા.
તો મિત્રો, આપણે તમને બધાને ખબર જ છે કે મા પીઠળની દયાથી જ આપણે આ ગાડીનું સપનું પૂરું થયું હતું. તો હવે આપણે આગળ મળીએ, સરખડા ડુંગરે જઈએ છીએ અત્યારે, જ્યાં ભેંસો છે એ પથ્થરના રૂપમાં છે. મિત્રો, તો હવે આપણે જઈએ છીએ સરખડા ડુંગરવે, જ્યાં દાદાએ વાત કરી હતી એ જગ્યાએ જઈએ છે અને એ જંગલમાં છે. તમને હું બતાવું, રસ્તો પણ બહુ ખરાબ છે વરસાદને લીધે. જોઈ લો મિત્રો, એ અવેડો છે અને એની ઉપર પણ લખ્યું છે સરખડો. તો હવે આગળ છે સરખડો. હવે મિત્રો, આપણે મંદિર નજીક પૂગવા આવ્યા છે, પણ રસ્તો બહુ ડેન્જર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો અત્યારે. જોઈ લો કેટલો ખરાબ રસ્તો છે. તો મિત્રો, હવે આપણે અહીં સરખડા ડુંગરે પીઠળમાન મંદિરે પૂગી ગયા છે. વિડીયોમાં જોડાઈ રહીજો, તમને હું ભેંસોને બધી બતાવું અને માતાજીના દર્શન આવી તમને કરાવું. જોઈ લો, માં પીઠળના દર્શન કરી લો બધા મિત્રો. જોઈ લો મિત્રો, માતાજીના દર્શન કરી લો બધા મિત્રો.
તો જે સામે છે એ સરખડો ડુંગર છે મિત્રો. તો હવે આપણે જઈએ સરખડા ડુંગર તરફ અને આપણી ગાડી અહીં મૂકી દઈએ, જેથી કરીને તો હાલીને જ જવું પડશે. હાવ નેચરલ વાતાવરણ છે અહીંયા,
પાણાના સ્વરૂપમાં બદલી નાખી છે. તો ચલો હવે આપણે ત્યાં જઈએ.
હાવ નેચરલ વાતાવરણ છે. તમે પણ તમારા ફેમિલી સાથે. ખાસ મિત્રો મારી એટલી વિનંતી છે, બધા મિત્રો હવે ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને બધા મિત્રો સપોર્ટ આ જ રીતના કરતા.
એકવાર પીઠળમાં.
અહીંયા સાવજુ માટે અને જે જંગલી જનાવર માટે પાણીની સુવિધા પણ રાખવામાં આવેલી છે. તો મિત્રો હવે આપણે ડુંગર તરફ જઈએ, સરખડા ડુંગર તરફ. રસ્તો પણ બહુ ખરાબ છે, સંપલ પહેરતા તો પહેરાઈ ગયા પણ હવે હાથમાં લેવા પડે એવું લાગે છે. તમે જોઈ શકો છો યશભાઈ હાલે તે. આપણા નિરલભાઈ પણ બ્લોગ બનાવતા બનાવતા આવે છે, પડે નહીં તો સારું.
પાટણના એક કારણ છે કે અહીંયા ફેમિલી જોડે તમે આવો અને મોજ મસ્તી કરો, બહુ મજા આવે.
નિરલભાઈ આપણા બહુ ગારો છે વરસાદને લીધે, તો પણ તમારા બધા મિત્રોને જોવડાવવા માટે થઈને અમે કેટલી મહેનત કરીએ, તો તમે પણ થોડો થોડો સપોર્ટ કરતા રહેજો બધા મિત્રો. તો મિત્રો અહીં ચપ્પલને બધી કાઢી નાખ્યું છે, કેમ કે હવે હલાય એમ નથી. ધીરે ધીરે જઈએ આમાં ગારામાં. તો મિત્રો હાવ ઢારવાળો રસ્તો આવી ગયો છે, એકદમ ચડવાનું છે. પગથિયા કેવું તો કંઈ છે નહીં, પણ વાતાવરણ તમે જોઈ લો, બેસ્ટમાં બેસ્ટ વાતાવરણ છે ચોમાસાની અંદર, સાવ કુદરતી વાતાવરણ. એકવાર તમે આવો એટલે મજા જ આવે એવી. આપણે પૂગી ગયા છે અત્યારે અને જે દેખાય છે મિત્રો, આપણે પૂગી ગયા છે અત્યારે સરખડો ડુંગર અને ધીરે ધીરે વરસાદ પણ ચાલુ છે. જોઈ લો આ બધી ભેંસો હતી, અત્યારે બધી પથ્થર સ્વરૂપમાં થઈ ગઈ છે. જે ઓલા દાદાએ કહાની આપણે કીધી હતી તે પ્રમાણે. અને આ પથ્થર પણ જો તમે જોઈ શકો છો અત્યારે આ બધી ભેંસો હતી અને એક પાડો પણ હતો નાકરવાળો, તે આમાં ખબર નથી કયો છે, બાકી તમને દર્શન કરાવે. અને જે આ મોમાઈમાં લખી ગયેલ છે તે ઊંટની છે પથ્થર. અને ઊંટ પણ જોઈ લો, ઊંટ આકાર જ છે આખો પથ્થર પણ. અને તમે જોઈ શકો છો અહીંનો બધી ભેંસો હતી, જોઈ લો અત્યારે. અને ચોમાસામાં બહુ જોરદાર અહીં વાતાવરણ હોય છે, થોડો થોડો વરસાદ ચાલુ હોય ને. તો મિત્રો તમે જ્યાં જોઈ શકો છો એ બધી ભેંસો જ હતી અને એક આ ઊંટ હતો અને એક પાડો હતો.
તમે જોઈ શકો છો આજે તમને પથ્થર પથ્થર દેખાય છે.
આ બધી ભેંસો હતી અને અત્યારે પથ્થર સ્વરૂપમાં થઈ ગઈ છે. તો મિત્રો તમને એક વસ્તુ ખાસ બતાવું, આ બધી ભેંસો છે અને ભેંસો કઈ રીતના પથ્થર થઈ તે પણ બતાવું. જે આઈ શ્રી પીઠળાએ પંજો ભેંસ ઉપર મૂક્યો અને બધી ભેંસો પથ્થર સ્વરૂપ થઈ ગઈ. તો તમે જોઈ શકો છો આઈમાનો પથ્થર ઉપર પંજો. તો મિત્રો સાક્ષાત તમે દર્શન કરી લો પંજાના. અને એવું કહેવાય છે કે આઈના પથ્થર છે તેમાં અવાજ આવે છે. મિત્રો તમે જોઈ જ શકો છો અત્યારે ફરતી બાજુ બધાય પથ્થર છે, એ બધી ભેંસો જ હતી.
તો મિત્રો, હું તમને આ પણ ખોડિયારમાંના દર્શન કરાવી દઉં સરકડા ડુંગર ઉપર. તમે જોઈ શકો છો, બતાવું તમને વિડીયોમાં. તો મિત્રો, તમે આઈ શ્રી ખોડિયારના દર્શન કરી લો. આ સરખડા ડુંગર ઉપર માતાજીના બેસણા છે. અને મિત્રો, વ્લોગ અહીં પૂરો કરીએ. તો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો અને શેર કરજો તમારા મિત્રોમાં. જય માં ખોડિયાર કોમેન્ટમાં લખજો અને જય માં પીઠળ પણ કોમેન્ટમાં લખજો.